તો નમસ્કાર મિત્રો, કેમ છો? વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વાત એ કરવાના છીએ કે રામ મંદિર વિશે અને રામ મંદિરમાં એક અત્યારે ચોંકાવનારો ખુશો સામે આવ્યો છે, તો તમે વીડિયો છેલ્લે સુધી જોતા રહેજો. તમને વિડીયોમાં હું બધી માહિતી આપવાની કોશિશ કરીશ, તમે વીડિયો છેલ્લે સુધી જોતા રહેજો. અને જો ચેનલને તમે યાર સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને અવનવા વિડીયોની માહિતી મળતી રહે. સાથે સાથે આપણે ફેબ્રુઆરી મહિનાથી નવા નવા વ્લોગ્સ આવશે તો એ પણ તમને જોવા મળશે, એના માટે ચેનલને જરૂરથી જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો. આજના વિડીયોની વાત કરવામાં આવે તો તમને ખબર હશે, લગભગ આજથી એકાદ મહિના પહેલાં પાવાગઢમાં ડાકણ જોવા મળી હતી. ઘણા લોકો કહે છે કે આને ડાચણ પણ કહેવામાં આવે છે, તો આપણે દેશી ભાષામાં કહીએ તો ડાકણ જ કહેવામાં આવે છે. પરંતુ અત્યારે જો વાત કરવામાં આવે તો આ ડાકણને લઈને નવા નવા ખુલાસાઓ થઈ રહ્યા છે. જ્યારે અત્યારે એક એવા ભાઈ છે જે મને કમેન્ટ કરીને બતાવ્યું હતું કે જે ડાકણ છે તે અયોધ્યા રામ મંદિરની આસપાસ જોવા મળી રહી છે. તો હવે પહેલાં તો એ જ વાત નવી લાગે કે અયોધ્યામાં પહોંચી કઈ રીતે, અને બીજી વાત કે આ જે ડાકણ છે તે અયોધ્યામાં કઈ રીતે જોવા મળી શકે છે. આ ડાકણ છે તે પાવાગઢ આસપાસ જોવા મળી હતી, ત્યારબાદ થરાદ આજુબાજુ આવી હતી. પરંતુ હવે ક્યાંક ને ક્યાંક વાત કરવા જઈએ તો આ જે ડાકણ છે તે ધીરે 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 અયોધ્યા તરફ જઈ રહી છે. અને તમને પણ ખબર હશે કે બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ પ્રધાનમંત્રીના હસ્તકે આજે રામ મંદિર છે તેનું ઉદ્ઘાટન થવાનું છે, તો બધા જ લોકોને ભાવભર્યું આમંત્રણ પણ આપવામાં આવ્યું છે. તો હવે આ ડાકણને લઈ તમે શું કહેશો કે આ ડાકણ હોઈ શકે છે? બાકી આગળના જે કાંઈ પણ ન્યૂઝ હશે તમને વિડીયોના માધ્યમથી આપતો રહીશ. મળીએ છીએ મિત્રો નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ આવો આવો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.